એ આ તો એ રાહુલ બ્લોગ જોઈને એમ ગોતવાનું હોય મારે.
હા ભાઈ, એમાં નહીં જોઈએ. આ બે દી પછી ટાસ્ક છે કે આમાં રાહુલનું નામ ગોતવાનું છે, હાડું મળતું જ નથી આમાં ખરેખર. અમે ભાઈ એ બિલોરી કાચ લઈ આવો તો અમારે હે ને આમાં નામ ગોતવાનું છે ને મળતું નથી.
બેન પણ પહોંચી ગયા છે, હમણાં પહોંચ્યા. હાય દિસુ, જય શ્રી કૃષ્ણ.
હેરખું તો બે.
જય શ્રી સંસ્કારી સંસ્કારી.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ. એ
અરે કેવો સાતની અંદરમાં હું તો એ જગ્યાએ રાધુ હતી, એ જગ્યાએ જો દિસુ હોત ને તો એના શું હાલ થાય એ આજ સાંજે ખબર પડશે. હવે આ છે ભાઈ રાધુની મહેંદી, સરસ, હા બહુ સરસ.
જો મારી મહેંદી.
અને જો મહેંદી, વાહ સરસ.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ આવી ગયા છે અમે લોકો એ જગ્યાએ જ્યાં સગાઈ છે. તો પપ્પા કે હાલો આપણે પહેલાં બધું જોઈ આવીએ. તો અમે એવા જોવા કે ભાઈ કઈ રીતની વ્યવસ્થા છે. મંદિર છે અને અહીંયા મસ્ત આખું ઠંડો પવન આવે, કારણ કે દરિયાથી એકદમ નજીક છે. તો હું તમને બતાવું કે કઈ રીતના છે બધું, અને પપ્પાની બધા થોડું ઘણું કામ કરે છે, વ્યવસ્થા કરે છે. તો ચલો બતાવું. મંદિર છે વિલા બાપાનું અને અહીંયા મસ્ત આખું ગ્રીનરી છે અને બહુ મોટું મેદાન છે. મંદિર છે અને અહીંયા આખું આ જગ્યા છે બહુ સરસ. એટલે અહીંયા અત્યારે આવું લાગે, કાલે કેવું દેખાશે, કારણ કે સગાઈમાં તો બસ અહીંયા એક પાછળનું આખું ડેકોરેશન અહીં આવશે, બીજું તો અહીંયા ક્યાંય માંડવાની ને એવી જરૂર નથી. અને અહીંયા પણ મસ્ત આખું ગ્રીનરી વાળું છે કે આમ તડકો ન લાગે એવું છે, એકદમ ઠંડો પવન આવે. બહાર સુધી આખું સિટિંગ ને એવું છે અને સામે જમણવાર. તો ભાઈ બધા લોકોએ વિડીયો જોયો જ હશે, મારી સગાઈ પણ અહીંયા જ હતી, એક્ઝેક્ટ આ જ લોકેશન ઉપર. તો અહીંયા મજા આવે આમ સરસ, એકદમ વાઇબ બહુ સરસ છે. તો રાધુની પણ સગાઈ અહીંયા જ રાખી દીધી. બીજે સમાજ છે પણ અહીંયા નજીક પણ થાય, રોડ ટચ છે, બધા મહેમાનને પણ આવવામાં ઇઝી પડે એટલે અહીંયા છે. ને ચલો હવે અમે મંડપમાં, આજે મંડપ પણ ઉતરવાનો હતો, કાલે ખડો હતો પણ ત્યાં પહોંચ્યા નહીં અમે. પણ હવે જઈએ કે કાંઈ લેવું છે થોડું ઘણું અમારે તો લઈ આવીએ અને જોઈએ પપ્પાને નિશાંતને બધા શું કરે. તો અહીંયા પપ્પા કેરી ઉતારે. પપ્પા બતાવો તો કેરી. હા ભાઈ, એ પણ કેરી એટલે કેરી હે. મંડપમાંથી ખરીદી કરીએ એવા ધુહા ડેડ, ધુહા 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 હજારના છ. અને પપ્પા કેરી પાયડા પાડ હે, લાલ પીરી. પપ્પા પાડે કેરી.
ગરમી થાય હો, તડકો એટલે તડકો છે. અને અહીંયા અહીંયા બધી લગભગ આમાંથી પપ્પા દસક ખોખા જ થઈ જાય, નહીં થઈ જાય? વાવ, ઘરની કેરી ભાઈ, કોઈને લેવી હોય તો કમેન્ટ કરો. જેટલા ખોખા તમારે આટલી ખાઈ જાઓ. મસ્ત કેરી છે કેરી ભાઈ એટલી. હજી ઓલામાં ટોપમાં મમ્મી ધોઈ અને હજી તો આમાં કેટલી બધી હે, પણ હવે પાડવા વાળું કોઈ નથી. આ બધા પાડતો નથી નિશાન.
નિશાન જાતા ભાઈ.
માણસો કેરી ખાવા આવી ગયા, અમુક માણસો કેરી ખાવા પૂગી ગયા અહીંયા જોઈને કેરી. નિશિતા નજર નો નાખતો.
હા, નહીં નાખું.
હાય દ્રવું, દ્રવું આવી, નિશિતાના બધા આવી ગયા. હગાઈ હવે રોકાવાનું છે.
કામ કરવા માટે બોલાવ્યા.
હા હા પપ્પા કામ કરવા બોલાવ્યા.
દીકરીઓ તો કામ જ કરે ને.
હમ
કામ જ કરે ને, કેળામાંથી કામ ઉપાડતી આવે.
ખાવાનું
હા,
ખાવાનું કે
અટાણે છોકરી તો ખાવાનું લઈ.
લે
બાઈક નથી ને કેડી રોજી ક્યાં બાઈક કયું કાશું તો ખવાય નહીં.
કાશી ખવાય જો હું ખાઉં ક્યાં ગઈ?
એટલે ગોથલું છે ખવડાવી દે, એ ગોથલું ખવડાવી દે.
હવે વિજય એક નવું શસ્ત્ર લઈ આવ્યો કેરી પાડવાનું. પણ કા હું થયું
આવીને સીધા કેરી
કેરીનું કેદીમાં એનો નજર હતી ને. આનું કામ સારું હે.
એ ભાઈ કઈ આવે મહેંદી કરવા?
હા હા આવી ગઈ. આ કેમ ઘા પડી?
ને હવે દ્રવ્યાને પણ રસ લાગ્યો છે કેરી પાડવા, એટલે બધા એક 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 પાડે.
તું યાદ આવી જા મને લાગે.
એ વાહ, આ કલર કરાવ્યો એવું મને કેમ લાગે?
ને ફાઇનલી દસકાબેન પણ પહોંચી ગયા છે, હમણાં પહોંચ્યા.
હા હા વાહ, અંદર અંદર કલર કરાવ્યો.
હાય દીસુ, જય શ્રી કૃષ્ણ.
હેરખું તો બે.
જય શ્રી સંસ્કારી સંસ્કારી છે મારી બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાઈ તમારો ઉકળાટ બહુ
બ રેવા દો દિવસે ચશ્મા હોય કે
એમ નહીં, અને કુમાર તો આરામથી બે પંખા કરીને બેઠા. પણ મમ્મી કચ્છી ઘરે જ હોય ને એટલે ન લાગે ને. શું દીસુબેન મજામાં? કેવું સરસ આવે અત્યારે અહીં મસ્ત ટાકાનો ટેકો લઈને બેઠા બધાય,
જય શ્રી
તોય ઠંડક નથી આવતી તને. હું દ્રવ્યા કેટલી કેરી પાડી
જોઈ લ્યો.
જોઈ લ્યો અહીંયા. મમ્મી હજી ધોય જ છે કન્ટિન્યુ. કા નિશાંત?
યો માં ઈ તો એવું બોલ્યો ને.
ના અહીંયા નિશિતા કેટલા બોક્સ તારે લઈ જવાના છે?
હોય એટલે આપી મારે
અમે વેચીએ છીએ હો.
ના એને તો નિશાંત નિશાંત ના હારા પર્સન્ટેજ આવ્યા ને તો એના માટે એનો
વેચવા જ છે.
નિશાંતના કેટલા માર્ક આવ્યા વિજ્ઞાનમાં?
સ્ટુડન્ટ
કોઈ તમારું કોઈ કામ નથી, તમે તમારું કામ કરો.
એકાણું ટકા એકાણું માર્ક આવ્યા ને.
વાહ નિશિતા, તારા સ્ટુડન્ટને તારે ઓલું બેનર નથી બનાવવું?
બનાવી નાખશું ને હવે.
જ્યાં મળશે નોકરી ત્યાં જઈને બનાવીશું.
તને મળી જાહે, તું કા કચ્છમાં ભરે? ઘણાય માણસો પાકેલી નહીં તો કાચી ખાવા માંડ્યા. મીઠી છે.
વિટામિન સી મળે.
નડશે દૃશ્ય કયું બેશક નીંદરમાં તો બોલાયું નથી કઈ. રાધુ હું ભાઈ શાંતિથી હોતો તો તો અમુક માણસો એને પાણી ઉડાડ્યું. તમે જો કે આગળ વ્લોગમાં જોયું હોય છે, કટ તો મૂક્યો જ છે એડિટ કરવા વાળાએ. કેવો સાત નીંદરમાં હોતો તો એ જગ્યાએ રાધુ હતી. એ જગ્યાએ જો દિશુ હોત ને તો એના શું હાલ થાય એ આજ સાંજે ખબર પડશે હવે. રેડી?
જો મારી મહેંદી.
અને જો મહેંદી, વાહ સરસ, ફાઇનલી થઈ ગઈ એમ ને?
હમ બે થઈ ગયા બાકી થાય.
ક્યાં રાધુ, ક્યાં તારે બતાવી તો? આ છે ભાઈ રાધુની મહેંદી, સરસ. હા બહુ સરસ. અને પા
કઈ કઈ રીતે
પગમાં ન કરી તો હાલે જ. એટલે કેમ કરી?
વેરી મર્જ
મારી કેવી છે? સરસ.
બહુ સરસ છે, પણ તો એક નંબર કારી આવે આમાં.
યો
ગોતવામાં
એટલે ક્યાં હાથમાં છે? એક હાથ ફિક્સ છે.
એક જ હાથમાં હે, એક જ હાથમાં હે.
હા ઈ તો કે
આ ફિક્સ છે.
શું લખેલ છે? આર
આમ અલગ અલગ છે, આમ આર અહીંયા તો એ અહીંયા, એવી રીતે.
આમ છે
નહીં મળે, નહીં મળે. હું ગોતું?
આ કે રાહુલ તો
એમ નહીં, અલગ અલગ હે, અલગ અલગ, આમ આખા છૂટા છૂટા અક્ષર.
લાવ હું ગોતો. હાલ્યો પકડો, મયુર પકડો.
એક મિનિટ,
નો મળે.
એ પણ આમ કે નહીં પણ હા હા તો આમ આમ કરી દે,
યો યો લાઈટ લાઈટ નથી, લાઈટ નથી તમારે. એ મારી મરજી, તો આમે કરું.
એમ ન હોય કઈ.
એટલામાં જ છે, એટલામાં જ છે.
એમાં એ ભાગ કઈ ગયો.
ખુશી આયા, ખુશી રિવીલ કરે હો.
હા
એ આ તો એ રાહુલ બ્લોગ જોઈને એમ ગોતવાનું હોય મારે.
હા પણ એ પણ નહીં જોઈ, આ બે દી પછી આવી છે. આમાં જ છે બધા અક્ષર આખા આમાં જ છે, એ આખા એમાં જ છે.
હા, એ એટલામાં જ છે. હા, એટલામાં જ છે. ઈમાં નહીં, હવે ઈ નથી જીજુ, નાના નાના અક્ષર હે,
આમાં રાહુલ ટાસ્ક છે કે આમાં રાહુલ નું નામ ગોતવાનું છે, હાડું મળતું જ નથી.
નાના નાના અક્ષર હે.
ખોટ્યું નથી ને ક્યાં?
આય છે આય.
આમાં ખરેખર અમે ભાઈ એ બિલોરી કાચ લઈ આવો તો અમારે હે ને આમાં નામ ગોતવાનું છે ને મળતું નથી. રાહુલ ક્યાંક હતાણો, અમારા હાડુભાઈ આમાં ક્યાંક હતાણા પણ દેખાતા નથી.
માર તો હારા હતા, દેખાઈ ગયું મને, હવે નથી મળતું, થઈ ગયું છે.
હા, તને નતું મળતું યો માં. એ રાધુ, અમને તો ખરેખર ખોટા હેરાન કરીમાં હાસુ કે
નહીં છે છે તો ખરું ના. સારું કર્યું. અહીંયા જો, અહીંયા કિક છે. એચ નો દીદી નો.
હું હમણાં જોતો જોતો મોબાઈલ આમ પડી જશે.
બસ હું લાઈટ છે, નજીક નજીક છે.
બિલોરી કાચ લઈ આવો.
રેડ લાઈટ, રેડ લાઈટ ત્યાં નહીં, ઈન પેલા ક્યાં હતા? હા યાર, એટલા કોઈ કેમ બે કોઈ.
એ પણ એમાં હકીકતમાં ક્યાં લાય હું બધું છું
ઓહો, એવું કેમ ખબર પડે?
એવું છે.
કોઈ દી ન પડે.
ક્યાં
અહીંયા રહ્યું આર
એઓ માં છે જ નહીં, છે જ નહીં.
છે. હવે
ક્યાં બતાય? હાલ હું ઝૂમ કરું, ક્યાં મને કે તને જો એની નથી મળતું.
આ રહ્યો, આ રહ્યો આર.
શું છે
પછી એ અહીંયા જ છે ક્યાં?
આર? હા, ક્યાં
એ તો બહુ ઉઠ્યો નહીં મારું.
યો
અહીંયા રહ્યો, એ અહીંયા છે. આ એ એ જ છે, પણ એ તમને દેખાવાળાનો દાનો તો હવે એ જ તો હાવ હામો જ હતો.
આમાં તમને કોઈને એ લાગે ભાઈ?
આરે એટલે એ જ તો ઉઠો જ નહીં, ઉઠો જ નહીં. એ જ આ કેમ કોકનો ગોતામાં લજવાવે. આ તો મહેંદી વાળા.
પેલા તો તું લાય, પૈસા લાય.
આ યુ અહીંયા રહ્યો છે.
એ એમ નો હાલ, બધા એમ કહીને ઘણી ઘણી ખોટા હોય. એક એકોય અક્ષરમાં મેળ નથી તારો. હાચી વાત ને? એકેય તારો અક્ષર ઠેકાણે નથી. દેખાવો તો જોઈ ને, બિલોરી કાસ લઈને લઈ તોય ન દેખાય કોઈને.
તો એને તો હતાડું કહેવાય, હામું દેખાય હતાડું કહેવાય.
પણ તો ખોટા કોકને હેરાન ન કરે. ત્રણ કલાકથી અમે મથાણામાં
તું હેઠળ ડોલમાં
તે પાણી મજા આવતી નાખવાની. કોક હાથ નીંદરમાં સુતા હોય તો આ કઈક રીત હોય ને, બ્રાઇટ હોય તો બધે મહેમાન નહીં પાણી નાખ તો શું કરવું? ચાલો હવે વાગ્યા છે પાંચ અને મારે જવાનું છે બામાવાડા.
કા
પાછો આવું. મહેમાન અમારે ઘેર ગયા.
ઈ હવે ના આવ્યા ન્યા નો.
અહીંયા નહીં જાય, ઘરે નથી જવાના.
હા,
ખરેખર નહીં જાય
નહીં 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 જાય.
નહીં,
તમે અહીંયા હવે આવતા રહ્યો ગાભા લઈને, તમે કપડા લઈ.
એવું છે? તમે નહીં લઈ દો.
અમારા બજેટમાં હોય ને, હવે પછી કેટલું તમે કરી દેવું, કેરીઓ દે.
તો બે ખોખા
વીસ દી ત્રણ છે
બંસી, પણ ક્યાં ત્રીજું હોય?
જુનાગઢ
હા, હાલે તું બધા આવ્યા એ બધીને મળાવી દે જા.
જમાઈને ખવડાવવા.
ભાઈ વિજાપુરથી આવી ગયા અને આ બધાય ખુશી. હાય, આ તો બ્લોગ જોઈને તું. હાય, મજામાં?
જવા અંદર બેઠા મામા.
હાલો અંદર જાય બધા શું કરે. હાય હાય હાય.
એક બે ત્રણ ચાર.
અહીંયા તો ભાઈ રસપુરીનો પ્રોગ્રામ છે આજે સાંજે. રસ અને ટમેટાનું શાક કરવાનું છે કે? હાય ઋષિતા, મજામાં? બધા મહેમાન આવવા માંડ્યા ભાઈ સગાઈ કરવા. ક્યાં બા? મણિભાઈ ક્યાં? ખનકના ઘરે. હમ બોલે બોલે જાય કે હાલો હાલો.
બંધ થઈ ગયું.
ફ્લેશ લાઈટ થાય તો ભાઈ બધા જમવા બેસી ગયા, બધા આવી ગયા મહેમાન. હાય, બધા ખાવામાં મશગુલ. હાય કરો. તો બધા ખાવા બેસી ગયા છોકરાઓ. આ છોટુભાઈ આવ્યા. હાય, તું જો ને વિડીયો. હં તો બધા બેસી ગયા જમવા. અને જમવામાં શું છે તો કે ભાઈ રસ છે, સેવ ટમેટાનું શાક, પૂરી કરી અને આમાં મમ્મીની બધાય કરે રોટલી, જેને જે ખાવું હોય અથાણા. બોલજો ભાઈ જેને જે જોઈ. જમીને થઈ ગયા છે ફ્રી, તો હવે પાછા મામા બેસી ગયા મહેંદી કરવા, કારણ કે દીસુ ને રાધુ એ બધાને બાકી હતી ને આજે તો એટલા બધા આમ મતલબ. અને અહીંયા છોકરામાં હાય અને દ્વિજુ બધાય બેસી ગયા છે જમવા અને હું બધાને જમવાનું દેતી હતી અને હવે અમે પણ જમી લઈએ. અને મહેંદી થઈ ગઈ છે મસ્ત અને કલર પણ એકદમ જોરદાર આવી ગયો છે. તો ચલો હવે જમી લઈએ બધા. બાપા, બે કુમાર, પપ્પા, નિશાંત બધાય જમવા બેસી ગયા.
બે બે
બે નો હોય શ્રીખંડનો રસ, બે નો ખાવાનું હોય, તમે રેવા દો કંઈક.
ટેસ્ટ કરવાનો હે કસમ અમે કીધું હાઈ ટેસ્ટ કરી.
કેટલા દી મયુર તો ટેસ્ટ જ કરે.
પપ્પા કે કે બે હાટું રાખું બાદ નો મળે.
હા, આ તમારે
શીખો. દીધું, બાકી હું કામ દેવું તો નથી મારું.
શું હાલે વિજય? શ્રીખંડ ટેસ્ટ કરજો. અમે તો કર્યું ઓલું કેવું રાખ્યું આપણા મામા.
તાજમહેલ, તાજમહેલ, તાજમહેલ.
નિશાંત
હા, તાજમહલ.
ખાવ ખાવ, વિડીયો ઉતારું. વિજય તો ખાય નહીં,
હમ.
વિજય તો ખાહે નહીં કે.
ના ના, ખાવાનું
કેવો હે રસ?
મસ્ત.
જોરદાર. રાધુએ રાહુલ માટે શું ખરીદી કરી તે જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.